સુરત શહેર પોલીસના ડીસીપી ઝોન ૬ના ગુનેગારોનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું હતું. એમસીઆર, હિસ્ટ્રી સીટરો, લિસ્ટેડ બુટલેગરો, શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓમાં અગાઉ પકડાયેલા આરોપીઓનું ઇન્ટ્રોગેશન કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તમામ આરોપીઓને બુડિયા ગામ સ્થિત રામજીવાડીમાં ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું હતું. ડીસીપી રાજેશ પરમારે કહ્યું કે હિસ્ટ્રી સીટરથી લઈ શરીર અને મિલકત સંબંધી ગુના તથા ગૌહત્યા, આર્મ્સ એક્ટ અને એનડીપીએસના એક્ટ હેઠળ ભૂતકાળમાં પકડાયેલા 273 જેટલા ગુનેગારોને રામજીવાડી ખાતે બોલાવવામાં આવ્યા હતા. અહીં તમામ આરોપીઓ પોલીસને ઓળખે અને પોલીસના જવાનો પણ આરોપીથી પરિચિત થયા હતા. ઇન્ટ્રોગેશન રાખવા પાછળ ગુનેગારોથી પોલીસ અધિકારીઓ પરિચિત થાય, ગુનેગારોનો દેખાવ બદલાઈ ગયો હોય અથવા તો તેમણે રહેણાંક બદલ્યું હોય, ઉપરાંત તેઓ હાલમાં કઈ પ્રવૃત્તિ કરી રહ્યા છે તે તમામ બાબતોથી પોલીસ કર્મચારીઓ વાકેફ થાય તે માટે આ ઇન્ટ્રોગેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી પોલીસ પેટ્રોલિંગ કે વાહન ચેકિંગમાં હોય તો સરળતાથી ગુનેગારને ઓળખી શકે અને જરૂર જણાય તો કાર્યવાહી પણ કરી શકાય.
આજરોજ સીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ જે ઝોન ૬ના જે છ પોલીસ સ્ટેશન આવે છે, તેમાં બોડી ઓફેન્સ, ટપોરી, એચએસ ની ઓળખ પરેડ રાખવામાં આવી છે. હવે આ ટોટલ અમારા આખા ઝોનના થઈને 273, 273 આરોપીઓને અત્યારે અમે આ હોલમાં ભેગા કર્યા છે. આનો ઉદ્દેશ એક છે કે બધી પોલીસ અમને ઓળખે. ધારો કે એક બે માણસ પોલીસ સ્ટેશનના ઓળખતા હોય, ભૂતકાળમાં જેણે પકડ્યા હોય, 10 વર્ષના અમે ટોટલ બોડી ઓફેન્સના આ આરોપીઓને લીધેલા છે, તો અમને ખબર રહે કે આ આરોપી અમારા વિસ્તારનો છે. પહેલો આદેશ ઉદ્દેશ અમારો એક આ છે. બીજો છે કે દરેક ઓળખે, એના કારણે કાલ ઉઠીને રાત્રે પેટ્રોલિંગમાં હોય, દિવસે હોય, ફરતો હોય એમને એમ, તો અમે તરત એને ટોકી શકીએ. નવા જે અમારા ભરતી થયેલા માણસો છે, પોલીસના જવાનો, એ પણ ઓળખી શકે, પીએસઆઈ, પીઆઈ પણ ઓળખી શકે. આના કારણે એક એવું થાય કે એનામાં ડર પેદા થાય કે પોલીસ મને ઓળખે છે, કોઈ પણ ગુનો કરવાના વિચાર પહેલા પણ. આ સિવાય બીજો ઉદ્દેશ છે કે અત્યારે ઘણાના રહેઠાણ બદલાઈ ગયા હોય, ચહેરા બદલાઈ ગયા હોય, તો નવા ફોટા લઈ લઈશું, નવા એમના રહેઠાણ લઈ લઈશું. પહેલા જે રહેતા હોય, નવા મિત્રો બન્યા હોય, એનું લઈ એના પાકા આધાર લઈ લઈશું. એટલે કે અમારા એમસીઆર એચએસમાં જે નવા નવી જે ડેટા છે, એ નવો નવો ડેટા આખો એ અમારે જોડે ફીલ થઈ જશે. બીજો એ છે કે અમે અત્યારે એમને સૂચના આપી દઈશું કે પોલીસની નજર છે, એક સાયકોલોજીકલ ઇફેક્ટ હશે કે પોલીસની નજર તમારા પર છે, તમને આટલા અધિકારીઓ ઓળખે છે, એટલે કંઈ પણ આવું હશે તો તરત તમને પર અમારી વોચ રહેશે, એટલે ગુનો કરતા. મૂળ ઉદ્દેશ આટલો છે કે આ આરોપીઓને અમારી પોલીસ ઓળખે, એમને ખબર રહે કે પોલીસની એમની પર નજર છે. એટલા માટે થઈને આ સીપી સાહેબની, અમારા સેક્ટર સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ અમારા ઝોનના બંને એસીપી શ્રી વકીલ સાહેબ, ગોયલ સાહેબ અને ત્રણ પાંચ છ છ પીઆઈઓ અને બધા પીએસઆઈઓ આ રીતનું એક આજે આયોજન કરેલું છે. આ ઉપરાંત અમે પોસ્ટે વાઇઝ પણ ભવિષ્યમાં પણ જે જેમ આ બીજા હજુ નહીં આવ્યા હોય તો ક્યાં છે, ક્યાં ગયા છે, એનું પણ અમે હજુ હવે અમે એનું વિશ્લેષણ કરીશું કે આટલા અમે બોલાવ્યા છે અમારા ચોપડે છે, એમાંથી આટલા જ આવ્યા છે.
બાકીના નથી આવે તો ક્યાં છે, તો એ આપણને જાણવા મળશે. એટલે ગુનેગારો પર પોલીસ પૂરેપૂરી નજર રાખે છે, એ સમાજમાં અને પ્રજામાં મેસેજ જાય એટલા માટેનું આજે આ એક પરેડ, આ ઓળખ પરેડનું આયોજન. બીજું, જેમાં સુધરી ગયા હોય એને પણ કહીશું કે તમે સુધરી ગયા છો તો અમે પડતા નહીં. એવો આ અમે એવું ઈચ્છે કે વન ટાઈમે હશે કોઈ, તો એને પણ કહીશું કે તમને ખબર પડી ગઈ કે પોલીસ જોડે આવવાથી કેટલી તકલીફ છે, ગુનામાં જેલમાં જવું પડે, તો તમે પણ આ રીતે જે સુધરી ગયા છે તે માર્ગ ઉપર રહેજો.
Bureau report, S24 News, Surat.